હેલો તો મિત્રો, અમે આવી ગયા છે ઓડ તળાવ મેલડી માતાના મંદિરે અને હવે માતાજીના દર્શન કરવા અંદર જઈએ છીએ. તો ચાલો તમને અંદર હવે મંદિર દેખાડીએ કેવું અત્યારે નવું બન્યું છે. તો ચાલો તમને દેખાડું.
તો મિત્રો, હવે હવે અમે જઈ રહ્યા છીએ અંદર મેલડી માના દર્શન કરવા. તો મિત્રો, તમે બન્યા જ રહેજો આ વિડીયોમાં, પૂરો પૂરો વિડીયો જોજો મિત્રો. અને વિડીયો ગમે તો લાઇક એન્ડ શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તમને ઝૂમ કરીને ઉપર પણ દેખાડશું તમને તજાયું. અને ફરતે બાજુ જુઓ મિત્રો, પબ્લિક તો ઘણી છે, આવે છે મિત્રો. અને મારો ફ્રેન્ડ વાટ જોઈને ઊભો છે ઉપર દર્શન કરવા માટે. અંદર જઈ રહ્યા છીએ અમે હવે. તો તમે પણ દર્શન કરી શકો છો, લાઈવ દર્શન મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો આજુબાજુના દ્રશ્યો મા મેલડી માના. અને અંદર હવે પહોંચી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો અંદરનો કેવો નજારો સુંદર મજાનો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને બધા ફ્રેન્ડ મારા દર્શન કરીને આવે છે અને ઝૂમ કરીને તમને પણ દર્શન કરાવીશ મિત્રો મેલડી માના, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, આવા વ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ યશ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી નોટિફિકેશન મળે તો તમને જોવા મળે વિડીયો.
ફોટો હા પાડો.
અને અંદરની હવે બહાર જઈ રહ્યા છે મિત્રો, દર્શન કરી શકે છે પણ બહારનો નજારો છે મિત્રો. દર્શન કરીને બહાર નીકળ્યું ત્યારે પાછળનો ભાગનો છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. પાછળ એક તલાઈ પણ છે અને આ ગોગા મહારાજનું નાનું મંદિર છે મિત્રો, તો તમે પણ દર્શન કરી શકો છો મિત્રો. આ છે ગોગા મહારાજનું. અને આ બાજુ જુઓ મિત્રો, ચૂંદડીઓ અને ગરબાના લગાવવામાં આવે છે એકન. અને સામે દેખાય તલાઈ છે મિત્રો. અને પાછળનો ભાગ મિત્રો જુઓ તમે, મંદિર કેવું મસ્ત દેખાય છે પાછળથી. તો મિત્રો, તમે જોઈ શકો છો આ પાછળનો ભાગ છે મિત્રો. અને બધા બેઠા છે મિત્રો, વિડીયો જોજો પૂરો પૂરો.
તો મિત્રો, અમે દર્શન કરીને બેઠા છે બાકડા પર, શૈલેષ, દિલીપ અને ઋતિક. અને એની ઇન્સ્ટાની આઈડી છે ઋતિક એમ આર હ. તો મિત્રો, એમને ફોલો કરી લેજો તમે મિત્રો. આવો.
તો મિત્રો, અમે અમે બેસીને અમે બહાર નીકળવાની તૈયારી કરીએ છીએ મિત્રો. આગળ જઈને કેમેરાનું ઝૂમ કરીને પણ તમને દેખાડશું. ફરતે બાજુ તમને તો નજારો દેખાડી દેશું અમે, વિડીયોમાં બન્યા રહેજો. સામે એક આઈકન ભોજનનું છે, ભોજન કરવા માટે. અને આ પાછળનો ભાગ છે મિત્રો, જે અહીંથી પણ અવાય છે, પાછળથી છે.
થઈ જાય પેલા.
આ પાછળનો ભાગ છે મિત્રો, અહીંને પણ જવાય છે અંદર દર્શન કરવા.
કે ગરમી લાગે.
અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક એન્ડ શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.